નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ બાર SPCC વિષયના આપણે ત્રણ ગુણના કે ચાર ગુણના પ્રશ્નોની સમજૂતી મેળવી રહ્યા છીએ. પણ વિદ્યાર્થી મિત્રો, વર્તમાનમાં જે મારા યુટ્યુબ પર વિડીયો જુએ છે એ કદાચ વિદ્યાર્થી છે, અગાઉના વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, તો એ તમામ લોકોને એક નમ્ર નિવેદન છે કે મારી યુટ્યુબ ચેનલને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો, કારણ કે મારું ટાર્ગેટ હતો બિફોર દિવાળી પાંચસો સબસ્ક્રાઈબર મારા થઈ જાય એવા ટાર્ગેટથી હું ગયેલો, પણ હજુ પણ કંઈક ચારસો સવા ચારસો જેટલા થયા છે. તો એમાં વધારો કરવા માટે મને તમારા તરફથી સહકાર મળે તેવા અભ્યર્થના સાથે આપણે શરૂઆત કરીએ. આજે સમયનો સદુપયોગ થાય તે વધુ યોગ્ય જણાય છે મને, તો સમયનો સદુપયોગ કરો અને મારા માટે પણ સમયનો સદુપયોગ આવા કાર્ય છે, ઈચ્છનીય છે. ચેપ્ટર નંબર બદલાય છે અહીંયા, ચેપ્ટર નંબર બે. એક પ્રશ્ન લીધો છે આપણે, બીજો પ્રશ્ન આજે નવો એક લેવાના છીએ. વિભાગ બે એસપી, ચેપ્ટર નંબર બે, ક્વેશ્ચન નંબર ટુ, શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો પરિસ્થિતિઓ જણાવો. થોડું ડીપમાં ટોપિક છે તો સમજી લેજો. આઠેક મુદ્દાઓ છે, સમજ લેવી. ફરીથી બોલું છું, પ્રશ્નને ત્રણ ગુણમાં પણ કદાચ લઈ લેજો અને પાંચ ગુણમાં જો સમજાય તો પાંચ ગુણ પણ કદાચ લખી રાખજો તમારા માટે, કારણ કે કેટલાક લોકો નોંધી રહ્યા છે. ત્રણ કે પાંચ ગુણના સંદર્ભમાં ત્રણ કે પાંચ ગુણ તરીકે રાખજો, કારણ કે આઠ મુદ્દા છે, આઠે આઠ મુદ્દામાં એકાદ બે એકાદ બે ડેશ રહેલા છે, તો ત્રણ ગુણમાં બી પૂછી શકે, પાંચ ગુણમાં બી પૂછી શકે. પ્રશ્ન ફરીથી બોલીએ છીએ, શેરના કાયદાકીય હસ્તાંતરણ અંગેના સંજોગો. જ્યારે કાયદા અનુસાર ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાય, જ્યારે કાયદા અનુસાર ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાય ત્યારે તેને કાયદાકીય અથવા ફરજિયાત ફેરબદલી તરીકે ઓળખવામાં આવે છે. યાદ કરી લેજો, યાદ કરવું હોય તો મારા સાથે. ફરીથી બોલીએ છીએ આપણે, જ્યારે કાયદા અનુસાર ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાય ત્યારે તેને કાયદાકીય કે ફરજિયાત ફેરબદલી કહે છે.
જ્યારે શેર હોલ્ડર અવસાન પામે, અદાલત દ્વારા તે વ્યક્તિને એટલે કે શેર હોલ્ડરને નાદાર જાહેર કરવામાં આવે અથવા અસ્થિર મગજનો છે એવું જાહેર કરવામાં આવે, ત્યારે શેરની ફેરબદલી તેના કાયદેસરના પ્રતિનિધિ અથવા વારસદારના નામે થાય છે. એટલે કે આપોઆપ માલિકી હક જે છે એ ફેરબદલી થઈ જાય છે, તો તેને ફરજિયાત ફેરબદલી કે કાયદાકીય હસ્તાંતરણ કહેવામાં આવે છે. અહીંયા તમને સમજાવ્યું છે કે કયા કોને ક્યારે થઈ શકે છે કાયદાકીય હસ્તાંતરણ, શેરના માલિકી હકમાં બદલાવ ક્યારે આવે, તો એની થોડી એક પ્રસ્તાવના ઊભી કરી છે. અથવા કોને કહેવાય ફરજિયાત ફેરબદલી, કોને કહેવાય, તો બંને અર્થના સંદર્ભમાં સમજૂતી લખી છે. જ્યારે કાયદા અનુસાર ફરજિયાત રીતે શેરનો માલિકી હક બદલાય ત્યારે તેને કાયદાકીય કે ફરજિયાત ફેરબદલી કહે છે. અથવા બીજી રીતે કહીએ તો જ્યારે શેર હોલ્ડર અવસાન પામે અથવા અદાલત દ્વારા તે શેર હોલ્ડરને નાદાર અથવા અસ્થિર મગજનો છે તેવું જાહેર કરવામાં આવે, ત્યારે તે પરિસ્થિતિમાં શેરની ફેરબદલી તેના કાયદેસરના પ્રતિનિધિ કે વારસદારના નામે થાય, એટલે કે આપોઆપ માલિકી હકની ફેરબદલી થાય ત્યારે તેને ફરજિયાત ફેરબદલી અથવા કાયદાકીય હસ્તાંતરણ ફેરબદલી કહેવામાં આવે છે. કાયદાકીય હસ્તાંતરણ અથવા ફરજિયાત ફેરબદલીના સંજોગો, તો નીચેના સંજોગોમાં કાયદાકીય હસ્તાંતરણ થઈ શકે, ફરજિયાત ફેરબદલી થઈ શકે. એમાં પહેલું, શેર હોલ્ડરે વસિયતનામું કર્યું હોય કે મારો વારસદાર કોણ. જ્યારે શેર હોલ્ડર પોતાની મિલકતનું વસિયતનામું વિલ તૈયાર કરી હોય અને મૃત્યુ પામ્યો હોય, ત્યારે કાયદેસરના વારસદાર અદાલત પાસે જઈને પોતાના વારસદાર વારસા પ્રમાણપત્રના આધારે શેરની ફેરબદલી કરાવી શકે છે. ટૂંકમાં વિલ બનાવેલું હોય, વસિયતનામું તૈયાર કર્યું હોય મૃત્યુ પામનાર શેર હોલ્ડરે, તો જે એમાં વસિયતનામામાં વારસદાર તરીકે જેનું નામ લખ્યું છે અથવા જે પ્રતિનિધિનું નામ લખ્યું છે તેના નામે શેર ટ્રાન્સફર થઈ જશે. નંબર બે, શેર હોલ્ડરે વસિયતનામું કર્યું ન હોય અને કાયદેસરનો વારસદાર જે હોય તેને મળશે. તો એ બીજો સંજોગ થયો તમારા માટે. કેટલીક વાર શેર ધારકે વસિયતનામું બનાવ્યું ન હોય અને તેનું અવસાન થાય તો તેવા સંજોગોમાં કાયદેસરના વારસદારને એટલે એના પુત્રને અથવા એની પત્નીને, એના દીકરીને વારસા પ્રમાણપત્રના આધારે કાયદાકીય શેર હસ્તાંતરણ એના નામે કરવામાં આવે છે.
બે ઝડપથી જરા રિપીટ કરી લઉં છું, એટલે ટુકડા ટુકડામાં રિપીટ કરવું ના પડે એટલા માટે. નંબર એક, શેર હોલ્ડરે વસિયતનામું બનાવ્યું હોય તેવા સંજોગોમાં શેરના કાયદાકીય હસ્તાંતરણ કરવા માટે શું? તો જ્યારે શેર હોલ્ડર પોતાની મિલકતનું વસિયતનામું તૈયાર કરીને મૃત્યુ પામ્યો હોય, એટલે કે બનાવ્યું હોય અને એનું ડેથ થાય, તો તેવા સંજોગોમાં કાયદેસરના વારસદાર અદાલત પાસેથી મેળવેલ વારસાના પ્રમાણપત્રને આધારે પોતાના નામના, એટલે કે વારસદારના નામે તે શેરની ફેરબદલી કરાવી શકે છે. બે, શેર હોલ્ડરે વસિયતનામું બનાવ્યું ન હોય અને કાયદેસરનો વારસદાર જે હોય તેના નામે થશે. કેટલીક વાર શેરધારક, શેર હોલ્ડર વસિયતનામું બનાવ્યું ન હોય અને તેનું અવસાન થાય તો તેવા સંજોગોમાં જે એનો કાયદેસરનો વારસદાર, એના પત્ની, એના પુત્ર, એનો દીકરી એના વારસા પ્રમાણપત્રના આધારે કાયદાકીય શેર હસ્તાંતરણ કરી શકે છે અથવા તો એના નામે થઈ જાય છે. નંબર ત્રણ, શેર હોલ્ડરે વસિયતનામું કર્યું ન હોય અને કાયદેસરનો વારસદાર પણ કોઈ ન હોય તો તે પરિસ્થિતિમાં શું? તો જ્યારે શેર હોલ્ડરે પોતાનું વસિયતનામું તૈયાર કર્યું ન હોય અને તેનો કોઈ કાયદેસરનો વારસદાર ન હોય અને તેનું અવસાન થાય તો તેવા સંજોગોમાં અદાલત મિલકતના વહીવટ માટે કોઈ વ્યક્તિ વહીવટદાર, રિસીવર તરીકે કોર્ટ કોઈ વ્યક્તિની નિમણૂક કરશે, તેને શેરની લેવડ દેવડનો હક આપવામાં આવશે અને તેના આધારે કંપનીમાં રજૂઆત કરી ત્યારબાદ તે વ્યક્તિ, કોર્ટ દ્વારા નિમાયેલો વ્યક્તિ, જે તે વ્યક્તિના નામના શેરના હસ્તાંતરણ કરશે, એટલે કે શેરની ફેરબદલી થઈ શકે છે. રિપીટ કરીએ પણ, જ્યારે શેર હોલ્ડરે પોતાનું વસિયતનામું તૈયાર ના કર્યું હોય અને તેનો કોઈ વારસદાર ન હોય અને એવા સંજોગોમાં તેનું અવસાન થાય તો અદાલત તે જે શેર હોલ્ડર છે એના મિલકતના વહીવટ માટે કોઈ વ્યક્તિની રિસીવર એટલે કે વહીવટદાર તરીકે નિમણૂક કરશે અને તે વ્યક્તિ રિસીવર વહીવટદાર શેરની લેવડ દેવડનો હક પ્રાપ્ત કરશે અને એના આધારે કંપનીમાં રજૂઆત કરી જે તે વ્યક્તિના નામે શેરની ફેરબદલી કે હસ્તાંતરણ થઈ શકશે. ચાર, શેર હોલ્ડરની નાદારી. જ્યારે અદાલતે શેર હોલ્ડરને નાદાર જાહેર કર્યો હોય ત્યારે તેની મિલકત વેચીને તેના દેવાનો નિકાલ કરવા માટે અદાલત હમણાં કહ્યું એ પ્રમાણે રિસીવર અથવા ઓફિશિયલ અસાઇની અથવા વહીવટદારની નિમણૂક કરશે અને તેના નામે શેરની ફેરબદલી કરી નાખશે.
આવી ફેરબદલી માટે અદાલતનો નિમણૂક પત્રક કંપનીમાં રજૂ કરવું ફરજિયાત છે. આને પણ રિપીટ કરી લઈએ ફરીથી જરા. શેર હોલ્ડરની નાદારી, તો જ્યારે શેર હોલ્ડર નાદાર જાહેર થાય છે કે હવે જે પણ કંઈ લેણું નીકળે છે એ આપવા માટે અસમર્થ હોય ત્યારે અદાલત દ્વારા તે નાદાર જાહેર થાય, તો તેવી પરિસ્થિતિમાં શેર હસ્તાંતરણ, શેર ફેરબદલી કઈ રીતે? જ્યારે અદાલતે શેર હોલ્ડરને નાદાર જાહેર કર્યો હોય ત્યારે તેની મિલકત વેચીને તેના દેવાનો નિકાલ કરવા માટે અદાલત રિસીવર, વહીવટદાર, ઓફિશિયલ એસાઇનીની નિમણૂક કરે છે. તેના નામે શેરની ફેરબદલી થાય છે. આવી ફેરબદલી માટે અદાલતનો નિમણૂક પત્ર કંપનીમાં રજૂ કરવો જરૂરી અથવા રજૂ કરવો પડે છે. નંબર પાંચ, શેર હોલ્ડર અસ્થિર મગજનો જાહેર થાય. જ્યારે અદાલત શેર હોલ્ડરને અસ્થિર મગજનો જાહેર કરે ત્યારે તેવા સભ્યની મિલકતનો વહીવટ કરવા માટે અદાલત વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. આવી વ્યક્તિના નામે શેરની ફેરબદલી થઈ શકે છે. આ માટે કંપનીમાં અદાલતનો નિમણૂક પત્ર રજૂ કરવો જરૂરી. રિપીટ કરી લઉં આને પણ કે જેથી ઉતાવળ તમને ન પડે. શેર હોલ્ડર અસ્થિર મગજનો જાહેર થાય તો શું? તો જ્યારે અદાલત શેર હોલ્ડરને અસ્થિર મગજનો જાહેર કરે તો તેવા સભ્યની મિલકતનો વહીવટ કરવા માટે અદાલત એના વાલી કે ટ્રસ્ટીની નિમણૂક કરે છે. આવી વ્યક્તિના નામે શેરની ફેરબદલી થઈ શકે છે, પરંતુ તે માટે કંપનીમાં અદાલતનો નિમણૂક પત્ર રજૂ કરવો જરૂરી. કંપનીને આપવો પડશે અદાલત દ્વારા નક્કી કરેલું નિમણૂક પત્ર. નંબર છ, એકલ વ્યક્તિની કંપનીમાં જે તે વ્યક્તિનું મૃત્યુ થાય તો તેવા સંજોગોમાં શેરની ફેરબદલી શું, કેવી રીતે? એકલ વ્યક્તિ કંપનીમાં જે તે વ્યક્તિનું મૃત્યુ થતા જે વ્યક્તિને વારસદાર બનાવ્યું હોય તેની ઓળખ કરીને કંપની મૃત્યુ પામનારના તમામ શેર તેના વારસદારના નામે ટ્રાન્સફર કરી આપશે. રિપીટ કરી લઈએ. એકલ વ્યક્તિની કંપનીમાં જે તે વ્યક્તિનું એકલ વ્યક્તિ કંપનીમાં જે તે વ્યક્તિનું મૃત્યુ થતા એકલ વ્યક્તિ કંપનીમાં જે તે વ્યક્તિનું મૃત્યુ થતા જે વ્યક્તિને વારસદાર બનાવ્યો હોય તેની ઓળખ કરી કંપની મૃત્યુ પામનારના તમામ શેર વારસદારને હસ્તાંતરણ કરે છે.
થોડો ખ્યાલ ના આવે તો થોડા ઝડપથી ફરીથી રિવાઇઝ કરી લેજો વિડીયોને, કે જેથી આપને પ્રશ્નની સમજ. છ એક મુદ્દા છે, છ એક મુદ્દાના સંદર્ભમાં મુદ્દાઓ નાના છે, એકાદ બે લાઈનની અંદર જવાબ પૂરો થઈ જાય છે, એટલા માટે જ આપણે ત્રણ ગુણને એને પ્રશ્ન તરીકે લીધો છે. તો ભૂલાય નહીં મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા માટેનું વારંવાર કહું છું, પણ એનું આઉટપુટ મને હજુ દેખાતું નથી, એના સબસ્ક્રાઈબરની સંખ્યામાં વધારો થતો દેખાતો નથી એટલે કહું છું, બાકી એવું કંઈ જરૂર નથી. ઇન્ટેન્સ તો અત્યારે હાલ શિક્ષણનો જ છે, પણ સબસ્ક્રાઈબર વધે તો મારા કામમાં, મારા શિક્ષણને પીરસવામાં થોડું પ્રોત્સાહન મળે, મને થોડું વધારે સારું બનાવવાનો પ્રયત્ન કરું, વધારે ડિટેલથી થોડું સમજાવવા માટેનો પ્રયત્ન કરી શકું, તો જેથી મને પ્રોત્સાહન મળે એ માટે સબસ્ક્રાઈબ કરવાનું અને કહેવાનું ભૂલાય નહીં. ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. Thank you, thank you, thank you.